Friends, Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખવાડા સાથે આજે અમે ઘણા બધા મિત્રો છીએ. મારી સાથે જગદીશભાઈ પરમાર છે કે જે ગાડી ચલાવી રહ્યા છે, આપણા સારથી દર વખતે હોય છે એ. મયુરભાઈ ગજેરા આપણી સાથે છે આજે. અને સાથે સાથે આજે એક નવા મિત્રની મુલાકાત કરાવું તમને. આપણી સાથે રવિ છે. અમે બધા અત્યારે તમારા બધા માટે એક સરસ મજાના વિડીયો બનાવવા માટે જાય છીએ. તો અત્યારે રાજકોટ હાઈવે ઉપર પહોંચી ગયા છીએ, મોરબી રાજકોટ હાઈવે ઉપર. સામેની સાઈડમાં આપ જોઈ શકો છો કે વિશ્વની નંબર 1 કંપની કે જે ઘડિયાળનું પ્રોડક્શન કરે છે અને વર્લ્ડની અંદર અત્યારે એનું નામ છે અજંતા ઓરપેટ. એના બે ડિપાર્ટમેન્ટ અત્યારે બાજુ બાજુમાં છે, ઓરેવા અને અજંતા ઓરપેટ બંને બાજુ બાજુમાં આવેલા છે. એ આપને અત્યારે વિડીયોના માધ્યમથી અમે બતાવીએ છીએ. કેમેરામેન હસમુખવાળા પોતાના કેમેરાની અંદર આ ફેક્ટરી તમને બતાવશે. આ મેઇન ગેટ છે એનો. આ ઓરેવા હશે, પેલી ઓરેવા આવે, પેલી ઓરેવા, એની બાજુમાં આવશે અજંતા ઓરપેટ. ઓરેવા છે જયસુખભાઈની છે અને અજંતા ઓરપેટ છે પ્રવીણભાઈની છે. આ ઓરપેટ આવી દોસ્તો. આ મોરબીની જે ઘડિયાળ બનાવનાર અને ઇલેક્ટ્રોનિક આઇટમ હોમ એપ્લાયન્સીસની જે બનાવે છે એ અજંતા ઓરપેટ ને અજંતા ઓરેવા આપને અત્યારે અમે વિડીયોના માધ્યમથી બતાવીએ છીએ. આગળ હજી જે રસ્તામાં બીજા બધા પ્લેસ આવશે એ પણ અમે આપને બતાવતા જશું વિડીયોના માધ્યમથી. આ અત્યારે વિડીયોના માધ્યમથી આપ મોરબી રાજકોટ હાઈવે નો નજારો જોઈ રહ્યા છો દોસ્તો. તમારા બધા માટે આજે પાછા વિડીયો બનાવવા માટે નીકળી ગયા છીએ આજે અમે, અને સરસ સરસ આજે બધા વ્લોગ તૈયાર કરી તમારા બધા સુધી પહોંચાડશું. શું કહેવાનું મયુર?
હા, ચોક્કસ.
બરાબર ને?
આપણે આપણા વ્યુઅર્સ માટે સારા સારા વ્લોગ બનાવીએ. જેવા આપણે વ્લોગ બનાવીએ એટલો જ એ લોકો આપણને સપોર્ટ આપે.
અને અત્યારે જગદીશભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને સાથે સાથે રવિ આપણી સાથે છે, એ પણ સંપૂર્ણ રીતે જોઈ શકે છે. એટલે એ પણ કોઈ અહીંયા હોટલો કે એવી કંઈ આવશે મોટી એને દેખાશે તો આપણને કહેશે તો તમને બધાને સૂચિત કરશું અમે. સાથે સાથે આગળ રિકોન અને સોનમ અને એટોપ કંપની આવશે હજી દોસ્તો, એ પણ આપને બતાવશું. રિકોન એ ક્લોક ઉત્પાદન કરે છે, સોનમ છે એ પણ ક્લોક ઉત્પાદન કરે છે અને એટોપ છે એ હાલ અત્યારે હલ્દીરામ ગ્રુપે લઈ લીધું છે. હલ્દીરામનું જોબ વર્ક છે એટોપમાં થાય છે, એ પણ અમે આપને અત્યારે વિડીયોના માધ્યમથી બતાવશું. એ સિવાય રસ્તામાં બીજા કોઈ એવા પ્લેસ આવશે તો એ પણ અમે આપને બતાવતા જશું. તો અમારી સાથે જોડાયેલા રહ્યો દોસ્તો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર કરી અને સપોર્ટ આપો દોસ્તો. તમારા બધા માટે જ આ અત્યારે વ્લોગ અમે તૈયાર કરી રહ્યા છીએ. મોરબી રાજકોટ હાઈવે અત્યારે આપ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો દોસ્તો.
આગળ રિકોન સોનમ જે છે એ સામસામા આવશે દોસ્તો. એટોપ એની બાજુમાં, સોનમની બાજુમાં એટોપ કારખાનું આવેલું છે. સોનમ પણ ઘડિયાળના ઉત્પાદન માટે પ્રખ્યાત છે. એવી જ રીતે રિકોન ક્લોક પણ ઘડિયાળ માટે ખૂબ પ્રખ્યાત છે. આ બધી કંપનીઓ અત્યારે વિડીયોના માધ્યમથી અમે આપને બતાવીએ છીએ. હાઈવેની બંને તરફનો નજારો કેમેરામેન હસમુખવાળા તમને પોતાના કેમેરામાં કેદ કરી દેખાડશે.
વરસાદ પડી ગયો,
અહીંયા વરસાદ છે, બોલો.
પડી ગયો.
અહીંયા તો તડકો છે અત્યારે, પડેલો છે, પેલા પડેલો છે.
પડેલો છે પેલા, અત્યારે તો તડકો છે.
હા, હાઈવેની બંને તરફનો જે નજારો છે એ કેમેરામેન હસમુખવાળા પોતાના કેમેરામાં કેદ કરી તમને દેખાડશે. આપ અત્યારે મોરબી રાજકોટ હાઈવે જોઈ રહ્યા છો દોસ્તો. તો જે લોકો નવા છે ચેનલ ઉપર એમને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઈક શેર કરી સપોર્ટ કરે. આપણું સ્લોગન છે કે અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. એના ભાગરૂપે આજે ફરી પાછા તમારા માટે વિડીયો બનાવવા નીકળી ગયા છીએ અમે. અને સરસ મજાના મોરબી રાજકોટ હાઈવેના જે દ્રશ્ય છે એ તમારા બધા સુધી અત્યારે પહોંચાડી રહ્યા છીએ. શું આવ્યું?
વરસાદ અંધારો હે.
વરસાદનું વાતાવરણ અહીંયા દેખાય છે ભાઈ. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી મોરબી રાજકોટ હાઈવે. જગદીશભાઈ,
વીરપર.
વીરપર આવી ગયું છે. વીરપર દોસ્તો, આ વીરપર ગામ છે મારી ડાબી તરફ, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. હવે આગળ થોડા ચાલશું આપણે એટલે રિકોન, સોનમ ને એટોપ આવશે. એટોપમાં પેલા ઘડિયાળ બનતી હતી, પછી ઘડિયાળ બંધ થઈને આખું જે છે
Incoming call from Mayank Shukla. Answer. Double tap to answer. Button. Out of
ચાલુ રાખી દીધું. રિકોન સોનમ આવશે જે આપને બતાવશું અમે.
Screen off. 1:59 p.m.
હું વાત કરતો હતો એટોપની.
Swipe with two fingers to open. Screen off.
એટોપ અત્યારે આખું નમકીનની ફેક્ટરી છે અને હાલ અત્યારે હલ્દીરામનું જોબ વર્ક પણ એમાં થાય છે. તો એ હવે અમે આપને આગળ બતાવશું. અત્યારે આપ આ જે છે મોરબી રાજકોટ હાઈવે જોઈ રહ્યા છો દોસ્તો. જમણી તરફ છે સોનમ આવશે, ડાબી તરફ છે રિકોન આવશે અને સોનમની બાજુમાં જ બરોબર એટોપ આવશે. તો આપ અત્યારે જોઈ રહ્યા છો મોરબી રાજકોટ હાઈવે, જેનો આજુબાજુનો જે નજારો છે હાઈવેનો એ કેમેરામેન હસમુખ વાળા પોતાના કેમેરામાં કેદ કરી તમારા બધા સુધી પહોંચાડી રહ્યા છે અત્યારે.
મોરબી રાજકોટ હાઈવે ઉપર તમને વધારે પડતા મોટા વાહનો જોવા નહીં મળે, ફોર વ્હીલ ને એવું જ બધું વધારે જોવા મળશે. મોરબીના રહીશો બધા મોરબી છોડીને રાજકોટ વસવાટ કરે છે, પોતાનો રોજગાર છે એ મોરબીમાં છે, અપડાઉન કરતા હોય છે બધા લોકો. તો આપણે અત્યારે એ મોરબી રાજકોટ હાઈવે જોઈ રહ્યા છીએ વિડીયોના માધ્યમથી દોસ્તો. આજે આપના માટે અલગ અલગ જગ્યાઓના બધા જે વિડીયો છે અમે તૈયાર કરવા માટે અત્યારે નીકળ્યા છીએ. આવનાર વિડીયોમાં મોરબીની બાજુમાં આવેલું જડેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાંના અમે વિડીયો આપ સુધી પહોંચાડશું. ત્યાં લોકમેળો પણ થાય છે કે જે અત્યારે અમે જઈ રહ્યા છીએ દોસ્તો. શ્રાવણ મહિનાના બીજા સોમવારે એ જે મેળો છે એ યોજવામાં આવે છે.
સોનું.
સોનામાં આવ્યું દોસ્તો સામેની સાઈડમાં, એની બાજુમાં એટોપ છે ને આ બાજુની સાઈડમાં રિકોન છે. ગાડી ધીમી પડશું આપણે અહીંયા.
એની બાજુમાં ઓલી હોટલ હવે કઈ?
સામેની સાઈડમાં આપ જોઈ શકો છો દોસ્તો કે સોનમ ક્લોક છે, એની બાજુમાં એટોપ નમકીન છે અને આ બાજુની સાઈડમાં રિકોન ક્લોક છે. આ રિકોન ક્લોક છે દોસ્તો. આ સોનમ અને રિકોન ઘડિયાળનું ઉત્પાદન કરતી કંપની છે. અને આ બાજુમાં છે એ એટોપ છે નમકીનનું. અહીંયા સામેની સાઈડમાં એટોપ છે. અહીંયા બાજુમાં હોટલ છે, વૃંદાવન છે ને, Madhuvan hotel, sorry Madhuvan hotel આવેલી છે રિકોનની બાજુમાં. તમે ક્યારેક મોરબી રાજકોટ હાઈવે ઉપર નીકળો અને નાસ્તો બાસ્તો જમવું બમવું હોય તો અહીંયા તમે આવી શકો છો.
વરસાદ.
વરસાદની શરૂઆત થઈ ગઈ છે દોસ્તો. તો વરસાદે અમે છાંટણા કરવાનું ચાલુ કર્યું છે અત્યારે. હવે આગળ જશું ને એટલે લજાઈ ચોકડી આવશે. લજાઈ ચોકડીથી આપણે ડાબી બાજુ વળવાનું છે. તો હસમુખભાઈ, કેટલી મિનિટનો વિડીયો બન્યો? એક 8 મિનિટનો પૂરો કરી નાખી, બરોબર ને?
લજ્જાથી ટર્ન લઈ.
હા, લજાઈથી ટર્ન લઈ લઈએ આપણે. લજાઈ ચોકડી દેખાડી દઈએ. હવે વરસાદ આવી રહ્યો છે દોસ્તો, વિડીયોના માધ્યમથી આપ જુઓ, સરસ મજાનો જે વરસાદ છે અત્યારે આવી રહ્યો છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી મોરબી રાજકોટ હાઈવે જેનો નજારો અત્યારે અમે આપને વિડીયોના માધ્યમથી બતાવી રહ્યા છીએ. આપને અજંતા ઓરપેટ તેમજ અજંતા ઓરેવા કંપની બતાવી આપને, અમે રિકોન ક્લોક, સોનમ ક્લોક બતાવ્યું, એટોપ બતાવ્યું.
ડાબી સાઈડ.
હવે આપણે લજાઈ ચોકડી આવશે, ત્યાંથી આપણે ડાબી બાજુ ટર્ન મારશું જડેશ્વર જવા માટે.
દોસ્તો, આપણે ડાબી સાઈડ વળશું લજાઈ ચોકડીથી. આ લજાઈ ચોકડી આવી ગઈ છે દોસ્તો.
ને જે ગામમાં થઈને જવાય.
ને ચોકડી જ આવે જગદીશભાઈ, ચાર રસ્તા પડે.
આગળ.
આગળ જવા દો, હા આગળ જવા દો. ચોકડી પડે, ચાર રસ્તા. આપણે ઓલું પિક્ચર જોવા ક્યાં ગયા હતા? એ પેલા પેલા ચોકડી પડી જાય, શ્રીકાંત. એ પેલા પેલા ચોકડી આવી જાય.
ક્લબ 36 ની પહેલા.
ક્લબ 36 પેલા ચોકડી આવે. વરસાદ આવી રહ્યો છે દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
હારો આવે તો.
હા,
પેલો વરસાદ ચાલુ છે એનો વાત.
વરસાદ આવી રહ્યો છે દોસ્તો. તમને પણ અવાજ આવતો હશે અને જો દેખાતો પણ હશે તમને દોસ્તો વિડીયોના માધ્યમથી. આવી સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે. આપ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો દોસ્તો મોરબી રાજકોટ હાઈવે. અત્યારે વરસાદ છે એ સરસ મજાનો આવી રહ્યો છે, જોરદાર વરસાદ આવે છે. આપ જોઈ રહ્યા છો દોસ્તો. આવી આવી
નારાયણી ચા
આ બધું જડેશ્વર લખેલું છે, વાંકાનેર જડેશ્વર.
ચોપડી તો આવી.
ચોકડી થઈ ગયા.
હા, આ બાજુ વાંકાનેર જડેશ્વર.
લજાઈ.
હા, વાંકાનેર જડેશ્વર છે ને, વાળો.
ઈ રસ્તે.
આમ લઈ લ્યો આપણે આ બાજુ.
વાંકાનેર.
વાંકાનેર વાળો રસ્તે લઈ લ્યો. તો દોસ્તો, આ લજાઈ ચોકડી આવી ગઈ છે. અહીંયાથી અમે જડેશ્વર મહાદેવ તરફ આગળ જઈએ છીએ. જડેશ્વર મહાદેવના બધા વિડીયો અમે આપના સુધી પહોંચાડશું, તો આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક શેર કરી સપોર્ટ આપજો. આવનાર વિડીયોમાં પાછા આપની સાથે, હા, આપની સાથે પાછા મળીએ છીએ. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, મને હાતિમ રંગવાલાને, જગદીશભાઈ પરમાર, મયુર ગજેરા અને રવિ મકવાણાને અમને બધાને રજા આપશો. હવે તમારા માટે સરસ સરસ મજાના પાછા જડેશ્વર મહાદેવના બ્લોગ તૈયાર કરી અને ત્યાંના આજે લોકમેળો પણ થાય છે, તો લોકમેળાના બધા વિડીયો અને મંદિરના વિડીયો પણ અમે તમારા બધા સુધી પહોંચાડશું. આવજો, બાય બાય.